નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન, એકદમ ચોખ્ખું, દાણો હુક્કો અને કડકડતી બોલા અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન જોઈ લો, એક સરખા દાણાવાળું દેશી સોયાબીન. આ આઠસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો. સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને હુકું છે, જોઈ લો ક્વોલિટી. આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. આ સોયાબીનનો ભાવ સાતસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો, કસ્તરવાળું છે અને ફાઈડવાળું છે સોયાબીન. સાતસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી આવી છે. આ સોયાબીનનો ભાવ સાતસો ને એંસી રૂપિયા થયો છે. નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો એક એક કસ્તરવાળું છે, જોઈ લો. સાતસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી. સાતસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો કાંકરી વાળો કેક કેક જોઈ લ્યો. સાતસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આજનો, જોઈ લ્યો આ સોયાબીનનો.
આ સોયાબીનનો ભાવ સાતસો ને બાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને ફાઇટવાળું છે કે એક એક જોઈ લ્યો. સાતસો ને બાણું રૂપિયાનો ભાવ થઈ ગયો આજનો, જોઈ લ્યો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો, એકદમ ચોખ્ખું અને નવું છે. સાતસો નેવું રૂપિયા ભાવ થઈ ગયો, માઇનર હવાવાળું છે. ક્વોલિટી આવી એ જોઈ લ્યો. આ સોયાબીનનો ભાવ આઠસો ને અડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન, એક સરખા દાણાવાળું જોઈ લ્યો અને હુક્કો અને દાણો પણ કડકડાટી બોલા. આઠસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, આ સુપર ક્વોલિટીનું સોયાબીન. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લ્યો, સુપર ક્વોલિટીનું બિયારણ ક્વોલિટીનું સોયાબીન હે, જોઈ લ્યો ક્વોલિટીમાં આઠસો ને ઇઠોતેર રૂપિયાનો ભાવ થઈ ગયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો. આ સોયાબીનનો ભાવ સાતસો ને નવ્વાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન હે, જોઈ લ્યો ક્વોલિટી, હવાવાળું છે માઇનોર. સાતસો ને નવ્વાણું રૂપિયા આજનો ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો ક્વોલિટી આવી. આ સોયાબીનનો ભાવ આઠસો ને બે રૂપિયા થયો છે, નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો હવે માઇનર હવાવાળું છે. આઠસો ને બે રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી.